દિલ્હીમાં ભાજપની પ્રચંડ જીત થવા બદલ ભાજપ તથા મુંદ્રા બારોઈ નગરપાલિકા અને વિવિધ મોરચા દ્વારા વિજય ઉત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ તથા મુંદ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રચનાબેન જોશીએ જણાવ્યું હતું કે ભાજપ સરકારના કરેલા વિકાસના કામો જોઈ મતદારોએ કમળને મત આપી વિજય બનાવ્યું છે, જ્યારે આપ સરકાર અરવિંદ કેજરીવાલને પરાજયનો સ્વાદ ચાખવો પડ્યો હતો. આ ટાંકણે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સી આર પાટીલ તથા ભાજપની ટીમને અભિનંદન શુભેચ્છા પાઠવી હતી. મુંદ્રા શહેર માટે ગૌરવની વાત તો એ પણ છે કે દિલ્હીમાં ભાજપનો ચૂંટણી પ્રચાર કરવા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાથે મુંદ્રા શહેર માજી પ્રમુખ પ્રણવભાઈ જોશી, શહેર ભાજપ યુવા મોરચાના પ્રમુખ કરણ મહેતા, હિરેન સાવલા, પાર્થ ઠક્કર, માંડવીના અમૂલભાઈ દેઢિયા, પંકજભાઈ ગોર વગેરે જોડાયા હતા. તેના માટે મુંદ્રામાં ભાજપના હોદ્દેદારોમાં જીતનો બમણો હોશ હતો. બસ સ્ટેશન પાસે આતશબાજી તથા મીઠાઈ વેચીને શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ ટાંકણે ભોજરાજભાઈ ગઢવી, કિશોરસિંહ પરમાર, પ્રકાશ પાટીદાર, પ્રકાશ ઠક્કર, ડાયાલાલ આહિર, ચંદ્રિકાબેન પાટીદાર, મુકેશભાઈ ગોર, ડાયાલાલભાઈ ગોહિલ, હરિવિરમ ગોહિલ, ઉર્મિલાબેન ગઢવી, અમિત સોરઠિયા, લાલુભા પરમાર, રાજુભાઈ પાટડિયા, મેઘજી સોધમ સહિતના બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ ઐતિહાસિક વિજય ઉત્સવના સાક્ષી બન્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
આજરોજ સમગ્ર દેશવાસીઓ માટે નવો એક અધ્યાય રચ્યો છે દિલ્હીની જનતાએ ને ભાજપ માટે વિજય ઉત્સવનો આજે મુંદ્રા શહેર અને નગરપાલિકાને આ ટીમ સંયુક્ત અમે વિજય ઉત્સવ મનાવ્યો. સિત્યાવીસ વર્ષ પછી દિલ્હીની અંદર જ્યારે ભાજપે પુનઃ શાસન જ્યારે આજે ઇતિહાસ રચ્યો છે ત્યારે દિલ્હીવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને નરેન્દ્ર મોદી સાહેબના ભરોસા અને ભરોસાની સરકાર એટલે ભાજપ સરકાર ઉપર જ્યારે વિશ્વાસ મૂકીને ખોબે ખોબા મત આપ્યા છે ત્યારે દિલ્હીની જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખોટી રાજનીતિ નહીં ચાલે એ દિલ્હીની જનતાએ સાબિત કરી આપ્યું છે. ત્યારે દિલ્હી જનતા આગામી ઇલેક્શનોના રિઝલ્ટ ઉપર અસર પડશે અને ભાજપ જ્યારે સમગ્ર વિશ્વ જ્યારે દેશનું અત્યારે આપણે વિશ્વની અંદર જ્યારે પ્રસિદ્ધિ મેળવતું હોય ત્યારે દિલ્હી ન હોય એ થોડું આપણું ક્યાંક ને ક્યાંક આપણે થોડી કમી ગણાતી હતી, એ અત્યારે આપણે દિલ્હીએ સંપૂર્ણપૂરે આપણે દિલ્હી સોંપ્યું છે ભાજપને. ત્યારે હવે સાચો અર્થમાં વિકાસ હવે દિલ્હીનો થશે એ એમાં કાંઈ કમી નહીં રહે. એટલે આજે દિલ્હીવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન અને કેજરીવાલ સાહેબનું હવે મફલક સિત્યાવીસ વર્ષ પછી છૂટી જશે. આજે સમગ્ર દેશની અંદર આજે એક જશ્ન માહોલ છે અને હું એમ કહીશ કે ફરી આજે દિવાળી છે ભાજપ માટે, સમગ્ર દેશ માટે આજે દિવાળી છે. જ્યારે મુન્દ્રાની અંદર, મુન્દ્રા સિટીની અંદર આજે ફટાકડા ફોડી, મીઠાઈ વેચી, સૌ કાર્યકર્તાઓના મીઠા મોઢા કર્યા અને કાર્યકર્તા વગર દિલ્હી કોઈ દિવસ ચૂંટણી જીતાતી નથી એ ભાજપ સમજી શકે છે. ભાજપે કાર્યકર્તાઓને મીઠા મોઢા કરાવી અને દિલ્હી અને દિલ્હીનો વિજય ઉત્સવ આજે મનાવ્યો. તેમજ નગરપાલિકાના પ્રમુખ, પૂર્વ પ્રમુખ કિશોરસિંહજી, અધ્યક્ષા રચનાબેન તેમજ પ્રણવભાઈ જોશી, સર્વે ટીમો યુવા યુવા મોરચાના હોય, મહિલા મોરચાના હોય, તમામે તમામે કાર્યકર્તાઓ સાથે રહી અને વિજય ઉત્સવ અમે મુન્દ્રા શહેર સંગઠને ઉજવ્યો. આભાર, ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આજે દિલ્હી વિધાનસભા એટલે તો સૌથી પહેલાં તો એ જ કહીએ કે દિલ્હીના દિલમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં દિલ્હી વિધાનસભાની આજે ઐતિહાસિક જીત થઈ છે. આ જીતનો ઉત્સવ દિલ્હીમાં તો છે જ, પણ ભારતીય જનતા પાર્ટી એટલે બધી જ જગ્યાએ આજે ઉત્સવ મનાવી રહ્યા છે, ત્યારે મુન્દ્રામાં પણ એટલો જ ધામધૂમથી વિજય ઉત્સવ મનાવીએ છીએ. ત્યારે મુન્દ્રા શહેર ભાજપ, નગરપાલિકાની આખી ટીમ સરકો ભેગા મળી અને મોઢું મીઠું કરાવી, બધાને મીઠાઈ આપી, ફટાકડા ફોડી અને ઉત્સવ મનાવ્યો છે. ત્યારે આજે આ રાષ્ટ્રવાદી પાર્ટીને સત સત નમન કરીએ છીએ. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, અમિત શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, સર્વેને અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આ આપ અહીં જોઈ શકો છો કે દિલ્હી તો વાત અલગ છે, પણ મુન્દ્રાની અંદર પણ ખૂબ જ ખુશીનો અને જશ્નનો માહોલ છે. અને ખાસ કરી અને દિલ્હી કે દિલ મેં મોદી એ સૂત્રને સાર્થક કર્યું છે દિલ્હીવાસીઓએ. અને અમે લોકો આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના નેતૃત્વમાં ત્યાં દિલ્હી અમને જવાબદારી સોંપવામાં આવી હતી. અને ખાસ કરીને તો દિલ્હી જ્યાં કેજરીવાલ ઊભા હતા, ન્યૂ દિલ્હી, એની જવાબદારી હતી. અને ત્યાં ખૂબ જ આનંદ એટલા માટે થાય છે કે ત્યાંના કેન્ડિડેટ પ્રવેશ વર્માજી એ પણ ખૂબ સારી બહુમતીથી જીત્યા છે અને કેજરીવાલજીને હરાવ્યા છે ત્યાં. અને સમગ્ર દિલ્હીની અંદર જ્યારે ભાજપનું શાસન છે ત્યારે ખૂબ જ આનંદ, હર્ષ અને લાગણી અનુભવીએ છીએ, કારણ કે વર્ષોથી દિલ્હીની અંદર જે શાસન હતું અને અમે ત્યાં જોયું અને લોકોની જે ઉચ્ચાના હતી, લોકોની જે એક તકલીફો હતી એને અમે સાંભળી અને આ વખતે લોકોએ નિર્ધાર જ કર્યું હતું કે ભાઈ ભારતીય જનતા પાર્ટીને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ નેતૃત્વના નેતૃત્વની અંદરની ભાજપ ભારતીય જનતા પાર્ટીની સરકારને જ ખોબે ખોબા મત ભરી અને વિજય બનાવવા છે. અને જે ચિત્ર આપે સૌએ જોયું અને ખૂબ જ હર્ષ અને લાગણીની લાગણી અનુભવીએ છીએ.
દેશની રાજનીતિનું કેન્દ્ર બિંદુ દિલ્હી છે. અત્યાર સુધી દિલ્હીમાં સફળતા મળી નથી, પરંતુ હવે સફળતા મળી છે ત્યારે શું કામો થશે?
બિલકુલ, દેશની રાજધાની દિલ્હી અને ખૂબ જ કેન્દ્રની અંદર જ્યારે દિલ્હી છે ત્યારે દિલ્હીની અંદર જ્યારે અમે જોયું તો ઘણી સમસ્યાઓ છે દિલ્હીના લોકોને. જ્યારે ડબલ એન્જિનની સરકાર દિલ્હીની અંદર બનવા જઈ રહી છે અને બની ગઈ છે ત્યારે ચોક્કસપણે દિલ્હીનો ખૂબ જ વિકાસ થશે. દિલ્હીનો વિકાસ થશે એટલે દેશ અને રાષ્ટ્રનો વિકાસ ચોક્કસ થવાનો છે, આમાં કોઈ શંકા નથી.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।